તો ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં હાલ મેઘ તાંડવના દ્રશ્યો સર્જાયા છે, ત્યારે UTTARAKHANDના ઘંસાલીમાં ચાર ધામ રોડ પર વાદળ ફાટવાના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. આ ઘટના બાદ એસડીઆરએફની ટીમે બચાવ કામગીરી શરૂ કરી તો સીએમ પુષ્કરસિંહ ધામીએ હવાઈ નિરીક્ષણ કરી રાહત કાર્યોની સમીક્ષા કરી હતી.
UTTARAKHANDમાં ભારે વરસાદના કારણે ઘણી જગ્યાએ વાદળ ફાટવાને કારણે ભારે નુકસાન થયું છે. ટિહરીના ઘનસાલીમાં વાદળ ફાટવાને કારણે કાટમાળમાં દબાયેલા બે લોકોના મોત થયા છે. કેદારનાથ રોડ પર ગૌરીકુંડમાં ભારે વરસાદને કારણે ગરમ તળાવ ધોવાઈ ગયું છે, ત્યારે સાવચેતીના પગલે વહીવટીતંત્રએ ગૌરીકુંડને ખાલી કરાવ્યું છે. તો બીજી તરફ હવામાન વિભાગે UTTARAKHANDના સાત જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ જારી કર્યું. નોંધનીય છે કે દેહરાદૂનમાં બપોરથી સતત વરસાદ પડી રહ્યો છે. પહાડી વિસ્તારમાં પણ ભારે વરસાદને કારણે નદીઓ અને નાળાઓ ઉભરાઈ રહ્યા છે અને પહાડી વિસ્તારમાંથી ભૂસ્ખલનની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે.
जान माल के साथ साथ सड़कों का भी बहुत नुकसान हुआ है। कई जगह पर पुल भी जो है बह गए हैं, उन सब की कार्रवाई चल रही है और जो सरकारी भवन है उनका भी नुकसान हुआ है। उन सभी को रिस्टोर करने के लिए, और चूंकि चार धाम यात्रा भी इस समय चल रही है, चार धाम यात्री भी हमारे सभी सुरक्षित रहें, उसके लिए भी लगातार सभी अधिकारी हमारे अलर्ट मोड में हैं। मौसम विभाग की जिस प्रकार की सूचना आ रही है उसके अनुरूप आगे भी उसको प्रसारित किया जा रहा है, लोगों तक पहुंचाया जा रहा है, क्योंकि उनकी सुरक्षा भी हमारे लिए बहुत जरूरी है। और
देखिए, एनडीआरएफ की तकरीबन चौदह टीमें ऑलरेडी तैनात हैं हिमाचल में। ये जो घटना कल रात की हुई है, तकरीबन छह इंसिडेंट्स हुए हैं जो कुल्लू, मंडी और शिमला डिस्ट्रिक्ट में हुए हैं। इसमें तीन क्लाउड बर्स्ट के इंसिडेंट्स हैं और एक फ्लैश फ्लड का इंसिडेंट शामिल है। इसको देखते हुए आज अर्ली मॉर्निंग में ही हमारी टीम जो है दो टीमें तैनात की गई हैं मंडी के लिए। रामपुर में भी वहां पर क्लाउड बर्स्ट हुआ था, जहां पर एक प्रोजेक्ट था वो थोड़ा सा डिस्टर्ब हुआ है, उसमें छह लोगों को अभी लाइव रेस्क्यू किया गया है और तकरीबन इसमें तीन डेथ्स बताई जा रही हैं अभी ओवरऑल और बावन लोग अभी मिसिंग हैं।
મોડી સાંજે UTTARAKHANDના ટિહરીના ભીલંગણા બ્લોક વિસ્તારના નૌતાદ ટોકમાં ભારે વરસાદ અને વાદળ ફાટવાને કારણે ભારે નુકસાન થયું છે. અહીં વાદળ ફાટવાને કારણે એક હોટલ તાસના પત્તાની જેમ વિખેરાઈ ગઈ, જેમાં હોટલ માલિક સહિત ત્રણ લોકો લાપતા હતા. નોંધનીય છે કે આ ઘટનામાં બેના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે કે એક યુવકને ઈજાગ્રસ્ત હાલતમાં બચાવી લેવામાં આવ્યો છે. તો બીજી તરફ UTTARAKHANDમાં ચાલી રહેલી ચારધામ યાત્રાને પણ ખૂબ જ અસર થઈ છે, ત્યારે સીએમએ ચારધામ યાત્રાથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓ સાથે મુલાકાત કરી અને ચર્ચા કરતા નજરે પડ્યા હતા.
दर्शन कर लिए? आपका भी हो गया, आपका भी हो गया।
नहीं, अच्छी अच्छी व्यवस्था आपने की। धन्यवाद आप सभी का, UTTARAKHAND सरकार का। नहीं नहीं नहीं, नहीं, नहीं। थोड़ा होएगा ना तो याद रहेगा ना, भगवान को परेशान होएगा तो।
ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર તેરમાં એકત્રીસ જુલાઈના રોજ નોતરમાં આ જ જગ્યાએ વાદળ ફાટ્યું હતું, ત્યારે ઠીક અગિયાર વર્ષ બાદ ફરીથી અહીં વાદળ ફાટતા અહીંના લોકો ગભરાહટમાં છે. વાદળ ફાટતા આઠ કિલોમીટર નજીક બનેલો મોટર બ્રિજ પણ આ દુર્ઘટનામાં શિકાર બન્યો હતો, જે બાદ પ્રશાસનની અનેક ટીમો દોડતી થઈ હતી. તો બીજી તરફ કેદારનાથ રોડ પર વરસાદે ભારે તબાહી મચાવી છે. મોડી રાત્રે કેદારનાથ પદયાત્રાના માર્ગ પર જંગલ ચટ્ટીથી ભીમબલી વચ્ચે લિંચોલી નજીક વાદળ ફાટવાના કારણે મંદાકિની નદીનું જળસ્તર ખતરાના નિશાનથી ઉપર પહોંચી ગયું હતું. તે જ સમયે કેદારનાથ ફૂટપાથનો લગભગ પચીસ મીટરનો ભાગ પણ ધોવાઈ ગયો હતો. Bureau report, G S.